મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ રહ્યો અને મારા બ્લોગ અને વિડીયો જોતા રહ્યો. તો આજે અમારે જવાનું છે, ક્યાં જવાનું છે?
Vadodra.
Vadodra આજે અમારે જવાનું છે, બરાબર. જો ઠેલા બેલા ને બધી તૈયાર કરી લીધા છે અમે.
ચલો મેરે સાથ.
ચાલો, પણ Vadodra શું કામ જવાનું છે એ તમને આગળ ખબર પડી જાય. અત્યારે હું તમને કઈ કહેતો નથી.
સરપ્રાઈઝ છે.
ચલો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. અત્યારે જો માધવપુર નો વ્યૂ કેમ છે, એક નંબર છે ને? બરાબર. આ વિમલ નો ઠેલો. બે જાઓ, બે જાઓ. અત્યારે ખરડા પહોંચી ગયા છે અને જો આ કરમણભાઈ છે, કરમણભાઈ ની ખરડાની સ્પેશિયલ ચા છે. આ ખરેડું છે, બરાબર. અને અમારા સૈલાભાઈ ચા લઈ લીધી. અમારા શેઠ ના જે કાયરથી આવે છે. ઓહો, અહીંયા તો ખબેડકો માર ખબેડકો.
હા, Moj છે હો સાહેબ. હા ને Moj કહેવાય.
અમે જઈએ કામ કરવા Vadodra, બરાબર. તો એ આ લોકોથી દુઃખ જોવાતું નથી અમારું, એટલે અમને તે જોવા આવ્યા છે, મૂકવા આવ્યા છે, બરાબર.
મૂકવા આવ્યા. વાહ વાહ રામ રામ.
આ અમારા હેઠ શેઠ, મજામાં?
મજામાં ને હેડ?
બરાબર. શેઠ, આપણે ક્યાં લઈ જાવ તમે અમને?
Ahmedabad.
Ahmedabad લઈ જાય. Vadodra કે Ahmedabad?
Vadodra.
Vadodra લઈ જવાના છે. આ અમારા બ્લોક ના શેઠ છે, બરાબર. નામ છે રાજુભાઈ કાતડ.
આ નામ લાઈક સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
આ અમારો છકડો છે.
મને મારે કોઈ
આ કેરા ખાધા છે, કેરા ખાધ્યા. તો અત્યારે અમે રેલવે સ્ટેશને પહોંચી ગયા છે કેશોદના, બરાબર. અને આ અમારું સામાન છે, બરાબર. આ અમારા મારા મજૂર છે. આ અત્યારે રેલવે સ્ટેશન તમે જોઈ શકો, કામ ચાલુ છે. એકચ્યુઅલીમાં અમે ગેટમાંથી નીકળી ગયા છે, અત્યારે Rajkot પહોંચી ગયા છે, બરાબર. તડકા તો છે અને લૂ પણ બહુ લાગે છે. તો કન્ટિન્યુ અમારા બ્લોગમાં વિડીયોમાં બના રહ્યો.
હેલો મિત્રો, અમે સવારના 9 વાગ્યાના ઘરેથી નીકળી ગયા હતા, તો હજુ તો અડધે પૂગ્યા છે ને અમારા બ્લોગર સાહેબ થાકી ગયા છે, તો જો સુઈ ગયા ઈ. અને અહીંયા ગરમી ને લોકો બહુ પડે.
મિત્રો, હું થાકી ગયો તો એટલે સુઈ ગયો તો, બરાબર. ત્યાં સુધી મેં મારા આસિસ્ટન્ટ એવા કેમેરામેન સુજલને થોડોક વ્લોગ બનાવવા આપ્યો હતો અને હું થાકી ગયો હતો. સવારના 9 વાગ્યાની વાત છે અને અમે અત્યારે ભૂગ્યા છે ચમારજ. તો આમાં કે હિન્દી ગુજરાતી બધું ભેગું છે એટલે કે ખબર નથી પડતી.
ચમારજર
પણ અમે અહીંયા અત્યારે ભૂગી ગયા છે અને હજી Ahmedabad પણ કેટલું હશે એ પણ મને હવે ખબર નથી રહી, કેમ કે હું સુઈ ગયો હતો.
ચમારજર.
તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહ્યો અને હા, તમને મજા આવતી હોય તો લાઈક કરો. લાઈક કરવાની તમારી પાસે કંઈ પૈસા માંગશું નહીં, બરાબર. અને આ લીલી ઝંડી વાળા ભાઈ, અને તમે તમારા ગામમાં કે તમે શું કયો એ કોમેન્ટમાં જરીક જણાવજો. તો અત્યારે વિરમગામ પહોંચી ગયા છે, બરાબર.
એ બરાબર બપોરે
આ વડાપાવ વાળા ભાઈ પણ આવી ગયા છે
એ બરાબર
અને અમારા સુજલ અત્યારે અહીં ચાય વેચે, બરાબર. તો મારા સુજલ ચા પીવા વેચવા વાળા ગયા છે કાંટાના કાટવાસ જે નીકળ્યું. અને ભાઈ દુર્લભ દુર્લભ એ ભાઈ બકડિયા વગાડવા વાળા છે, બરાબર.
ચાય ચાય ચાય
ગરમ ચાય જો ના પીએ પસ્તાય.
ચાય.
તો મિત્રો,
હવે બહુ કંટાળો આવે,
12 વાગ્યાની વાત છે અને પૂછી લો.
કંટાળો બહુ આવે.
બહુ આ તો હવે આ પણ બહુ ગરમ થઈ ગઈ છે. અને વાત તો બહુ એટલે બહુ તડકો પડે છે મિત્રો. આવો તડકો તો અમારા ગામમાં પણ નથી. એવી લૂ એવી પડે છે ને કે શરીર આખું ધક ધકતું જ લાગે. બહુ એટલે બહુ તડકો પડે છે. ઓલા ભાઈ આણંદથી આવ્યા અને આ ઓલા તમે બાકી હા, તમે બ્લોગમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો મારા વાલીડા, બરાબર. અમે ઓલા ભાઈના સબસ્ક્રાઇબ કરાવશો તો બરાબર.
અને કળકળતી લૂ આવે.
અને આ બાજુનો લૂ તડકો મારી નાખે. અત્યારે એમ થાય કે ત્યાં વયા ગયા આપણે, ભઠ્ઠીમાં કરી ગયા, ભઠ્ઠીમાં.
અત્યારે એમ થાય છે કે ટ્રેનની હેઠેથી ઠેકડો મારી જાવ, એવી લૂ પડે છે.
મિત્રો, 12 વાગે એટલે 12, 1, 2, 3, 4, 5, 6, 6:30, 7 વાગવા આવ્યા છે, બરાબર. એટલે 7-8 કલાક થઈ ગઈ અમે ટ્રેનમાં છે. બહુ બહુ એટલે બહુ તડકો પણ છે અને લૂ પણ બહુ પડે છે. અત્યારે 7 વાગી ગયા, તમને લાગે કે 7 વાગી ગયા પણ તોય તડકો અને એવી ગરમી એવી જ છે ને કે વાત કરો મિત્ર. અને Ahmedabad તમે આવો તો તમારે સેફટીમાં આવજો, રૂમાલ બુમાલ, પાણીનો પાઉચ, પાણી બોટલ લીધે રાખજો, બરાબર. અને એન્જોય કરો ડે અમારો. અને અમે પણ હજી 2 થી હજી 2 કલાક રહેવાના છે ટ્રેનમાં. 7-8 કલાકનો ચેલેન્જ થશે. ટ્રેનમાં મજા આવે છે, બહુ એટલે બહુ મજા આવે છે. અત્યારે Ahmedabad ની સાબરમતી જેલમાં પહોંચી ગયા છે અમે. સાબરમતી નદી છે આ, બરાબર. Ahmedabadમાં ટ્રાફિક જોઈ ગયો તમે, એવું ખતરનાક. તો તમે ફાઇનલી અત્યારે પહોંચી ગયા છે Vadodra માં, બરાબર. તો Vadodra નો Train આ રેલવે સ્ટેશન છે મિત્રો. તો અત્યારે Vadodra ની બજારમાં આમ તમે જોઈ લ્યો, આ કાખમાં છોકરો તેડ્યું એમ તેડ્યું બાચકું, બરાબર. અને આ ભાઈને જોઈ લ્યો. મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે અમે Vadodra ના બસ સ્ટેન્ડે પહોંચી ગયા છે. અને અમારો શૈલેષ કુમાર તમે જોવ, એને ભારી ઉપાડી છે, ભારી.
હાલો.
Vadodra માં મજા આવે છે. ચલો, તો અત્યારે હાલ આપણે Vadodra ના બસ સ્ટેન્ડમાં છે, બરાબર. અને તમે જોઈ શકો છો આ બધું છે. બધું અત્યારે આવે છે. વાગી ગયા છે અત્યારે બરોડામાં 12. મજા આવે છે, પણ મજા ટ્રેનમાં મજા લીધી અને બહુ મજા આવી ગઈ છે. અને હવે તમને હું કાલે બતાવીશ કે અમે શું કામ Vadodra ની અંદર આવ્યા છે, એ તમને કાલે હજી બતાવીશ, બરાબર. બસ સ્ટેન્ડની અંદર વન મોર.
અત્યારે અમે પાણી પીવા જઈએ છીએ, કેમ કે અત્યારે અહીંયા ઉકળાટ પણ બહુ થાય છે. તો ચાલો મિત્રો, અમે પહોંચી ગયા છે કલોલ. કાલોલ કે કલોલ? કાલોલ, બરાબર. અને આમ જો તમે જોઈ શકો છો, જો ભાઈગા, જો ભાઈગા, માટીઓ ભાઈગા, આમ જો માટીઓ ભાઈગા. તો રાતના વાગી ગયા છે, કેટલા વાગ્યા?
5 5 ને 5 થઈ.
રાતના 5 વાગી ગયા છે અને અમે બપોરના 12 વાગ્યા નીકળ્યા હતા. અને થાકોડો પણ બહુ લાગ્યો છે. હજી તમને બતાવીશ કે અમે શું કરવા આવ્યા, હજી તમને કીધું નથી કે અમે શું કરવા આવ્યા, પણ તમને સવાર થતા બતાવશું, બરાબર?
એક સારો જ કરવા આવ્યો.
કે પણ સારું જ કરવા આવ્યા છે, કંઈક બહુ મસ્ત, બસ બહુ મસ્ત કરવા આવ્યા છે, બરાબર?
ફોર્ચ્યુનર લેવાની.
અમારે લેવાની છે ફોર્ચ્યુનર. ફોર્ચ્યુનર માટે કંઈક મહેનત તો કરવી પડે ને, એટલે કાલોલ બસ સ્ટેન્ડ પહોંચી ગયા છે તમે, બરાબર? હેલો મિત્રો, તો અત્યારે બપોરના વાગી ગયા છે 1 અને અમે રાત્રે 5 વાગે અહીંયા Halolkalol પહોંચ્યા હતા. તો 5 વાગે પહોંચીને પછી અમે સુઈ ગયા હતા. તો આ બહુ થાકી ગયા હતા, કારણ કે કાલ બપોરે 12 વાગ્યાની વાત હતી અને આખો દી થઈ ગયો હતો અને નીંદર પણ અમને આવતી હતી, અત્યારે સુઈ ગયા હતા. તો અત્યારે બપોરના વાગ્યા છે 1 વાગે ઉઠી અને અમે અત્યારે જો આ છે Godhra હાઈવે, ત્યાં બેઠા છે. અને આજ જે અમે કામથી આવ્યા છે એ કામ અત્યારે બંધ રાખ્યું છે, કારણ કે થોડુંક આ વાતાવરણ તો જો. તો મિત્રો, હવે આપણે વિડીયો થોડીક વારમાં એન્ડ કરશું. તો અહીં Tadi મળે છે, એ Tadi મળે છે ત્યાં. અને અહીં કેલા ખાને કે લીએ કાબિલ હુઆ, બરાબર? તો તમને કેવું લાગે છે અહીંયા Halolkalol Godhra સાઈડ આવીને?
બહુ મજા આવે છે.
ભાઈ
હવે દુખી થઈ ગયા છે.
દુખી થઈ ગયા છે આ ભાઈ, દુખી થઈ ગયા. તમે દુખી થયા ભાઈ?
મજા તો આવે જ, પણ આમ લૂ વધારે પડે, ઉકળાટ બહુ કરી,
તડકો આ બાજુ બહુ યાર રહ્યો ને યાર. કઈ વાંધો નહીં, ચલો,
રહેવાતું નથી અહીં ગરમીનું, મરાઈ ગયા હવે.
એવું તો રહેવાનું જ છે ભાઈ.
હા, ઘણી સદા ટી શર્ટ પહેરીને બેહવું પડે મારા ભાઈઓ. મજામાં છે ને? બધી બધી મજામાં રહ્યો. અમારા બ્લોગ જોતા રહ્યો, લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો.
તો અમે જોતા રહ્યો અને જોવાનું ભૂલતા નહીં. અને બીજી વાત કે અમે આવ્યા તો એને થાકી ગયા ને એ એક અમને બહુ નડ્યું છે, પણ કઈ વાંધો નહીં, ચાલ્યા કરે, જિંદગી છે, જીવન છે, મોજ કરો.
ક્યાંથી બેઠા હોય?
થઈ હોય.
ચલો Tadi ખાને ચલો.
તાડી ખાને ચલો. હા, તો મોબાઈલ લઈને
તો અમે અત્યારે Godhra હાઈવે Halolkalol હિંમતપુરા ગામ છે, ત્યાં બેઠા છે. અને આ તાલીવાળા ભૈયા જોઈ લો, Tadi બનાવે છે.
બધા
બતાવો, તાળીવાળો ભાઈઓ Tadi બનાવે છે.
ઝૂમ કે ઝૂમ કે બોલવું.
એ બોલવું ન પડે અમારે, કઈ વાંધો નહીં, તો કપાઈ જાય.
એ મને ખબર જ હતી ભાઈ.
તો Tadi ખાવાની બહુ બહુ મજા આવી રહી છે અત્યારે, બરાબર. આ ભાઈ મિરાજ ખાઈને વિમલ ખાઈને બનાવે છે, મજા આવી જાય છે.
Tadi લઈ, Tadi લઈ લે.
અચ્છા, આને Tadi કહેવાય. તમે તો કોઈ દી જોઈ નહીં હોય.
Tadi છે.
જોઈ તમે કોઈ દી જોઈ? આને Tadi કહેવાય.
ના ના,
Tadi, Tadi શું કહેવાય? Tadi. મજા આવે છે.
ગોટલી, તાર ગોટલી કહેવાય.
હે, તાળની ગુથલી કહેવાય.
ગોચડી ગોચડી
તાળ પોટલી. હિન્દીમાં શું કહેવાય આને?
ગોચડી ગોચડી કહેવાય.
જો આ Tadi, અને આ છે તાળીની ગોઠલી.
હિન્દીમાં આને શું કહેવાય?
એટલે કેરીની કેમ ગોઠલી આવે એમ છે આ Tadi, અને આ તાળીની ગોઠલી, બરાબર. તમે તો કોઈ દી જોઈ નહીં હોય એટલે ચલો જોઈ લો. આ છે Tadi અને આ છે તાળીની ગોઠલી.
Tadi ગોટલી કહેવાય આને. ખાવાથી કે પેટમાં ઠંડક.
ખાવાથી પેટમાં દુખાવો ના થાય.
હા, પેટમાં ઠંડક.
આ ભાઈ નું કહેવાનું એમ છે કે આને ખાવાથી એને ઠંડાક મળે પેટમાં, અને પેટમાં કોઈ દુખાવો હોય ને તમારો તો દૂર થઈ જાય. અત્યારે અમે જ્યાં Vadodra થી 30-40 કિલોમીટર દૂર છે, Halolkalol, બરાબર, Godhra હાઈવે છે.
હા. હમ.
અને આ ભાઈ Tadi વેચે, અમે એની સામે જ કામ કરીએ, તો અમે એનું કામકાજ જોઈને અમને બહુ મજા આવી ગઈ એટલે અમે અહીં બેસી ગયા છે. અને Tadi ખાવાની અમને પણ મજા આવી ગઈ છે. અને આ તાળીની ગુથલી છે, બરાબર. તો એ ભાઈએ કીધું કે આ Tadi ગુથલી ખાવાથી પેટમાં ઠંડક મળે અને બહુ મજા આવે છે, બરાબર.
ખાવાથી પેટમાં ઠંડક રહે. હમ. હમ.
મિત્રો, તમે કોઈ ક્યારેક આવો આ બાજુ તો આ બે ભાઈઓ અહીં બેઠા જ છે રોડના કાંઠે, બરાબર. એની પાસેથી ખાઈ લેવાની, બરાબર, મજા આવશે. હેલો મિત્રો, તો હવે આપણે અહીંયા વિડીયો કરીએ છીએ પૂરો. અને હા, તમને વિડીયોમાં મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, અને બાજુમાં જે બેલ આઇકોનની ઘંટડી છે એને દબાવવાનું ના ભૂલતા. એનું કારણ છે કે જે તમે પ્રેસ કરો ઘંટડી, બરાબર, તો તમને અમે જે વિડીયો મૂકીએ એ તમને તાત્કાલિક મળી જાય. અને અત્યારે હવે આપણે વિડીયો કરીએ છીએ પૂરો, અને આવતા વ્લોગમાં આપણે પાછા મળીએ. Bye bye.